gandhinagar ખાતે ભારતીય કિસાન સંઘનીપ્રદેશ કારોબારી બેઠક મળી હતી. કિસાન સંઘની કારોબારી બેઠકમાં કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રીને ફરી repeat કરવામાં આવ્યા છે. દર 3 વર્ષે કિસાન સંઘના સંગઠનના ક્લબમાં ફેરફારો કરવામાં આવે છે, ત્યારે કિસાન સંઘના પ્રમુખ જગમલ આર્ય અને મહામંત્રી આર કે પટેલને ફરી એક વખત નિમણૂક આપવામાં આવી છે. પ્રમુખ અને મહામંત્રીના પદ સિવાયના હોદ્દાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે.
ભારતીય કિસાન સંઘ ગ્રામ સમિતિથી તાલુકા સમિતિ, જિલ્લા સમિતિ, પ્રાંત અને અખિલ ભારતીય લેવલે ચાલતું સંગઠન છે. ગ્રામ સમિતિઓ એકત્રિત થઈ તાલુકા સમિતિની રચના કરતા હોય છે, તાલુકા સમિતિ એકત્રિત થઈ જિલ્લા સમિતિની રચના કરતી હોય છે અને સમગ્ર જિલ્લા સમિતિઓ પ્રાંતની રચના કરતા હોય છે, પ્રાંતના પ્રમુખ મહામંત્રીની વરણી કરતા હોય છે. તો આજે 3 વર્ષે ગત પ્રમુખ મહામંત્રીની મુદત પૂર્ણ થઈ અને નવીન પ્રદેશ પ્રમુખ અને મહામંત્રી અને એમની પૂરી ટીમની રચના માટે આજે gujratભરથી દરેક જિલ્લા કાર્યકારિણી સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સર્વાનુમતે આજે પુનઃ પ્રદેશ અધ્યક્ષ તરીકે આદરણીય જગમલભાઈ આર્યનું નામ અને મહામંત્રી તરીકે આર કે પટેલનું નામ આજે સર્વાનુમતે gujratના તમામ જિલ્લા કારોબારીના સદસ્યોએ અમારા ઉપર પુનઃ વિશ્વાસ મૂક્યો છે. હર હંમેશ ભારતીય કિસાન સંઘ ખેડૂતની ચિંતા કરે છે. દેશના અમુક રાજ્યોની અંદર બિનખેડૂત પણ ખેતીની જમીન ખરીદતો હોય છે, પરંતુ gujratની તાસીર અલગ છે. અને જગમાલભાઈએ પણ અગાઉ જ્યારે એમના પ્રવાસ જુનાગઢ અને એનો પ્રવાસ હતો ત્યાં પણ જાહેરાત કરી હતી કે ભાઈ, જો બિનખેડૂત ખેતીની જમીન લેતો થઈ જશે તો જમીનો નાની છે, ખેડૂત નાનો છે, તો નાનો ખેડૂત જમીનથી વિલુપ્ત થઈ જશે. આજે એને નાનો મોટો કદાચ કિંમતથી ફાયદો થશે, પણ લાંબા ગાળાનું નુકસાન છે. ખેડૂત મટી અને ખેત મજૂર થઈ જવાની ભીતિ જો બિનખેડૂત ખેતીની જમીન લેશે તો થઈ રહી છે. એટલે આજે પણ પ્રતિનિધિ સભા ઠરાવ પસાર કરવાની છે કે બિનખેડૂત ખેડૂતની જમીન લે એ માટે સરકાર પુનઃ વિચારણા કરે.